નોટબુક વિતરણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન તથા મહિલા પોલીસની ખાસ ઉપસ્થિત રહી તેમણે વિદ્યાર્થીઓ તથા માતા પિતાઓને ગુડ ટચ બેડ ટચ વિશે જાગૃત કર્યા આ અભિગમ બાળકોમાં જાત સુરક્ષા અંગે જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ રહ્યો છે પોલીસ વિભાગ સાથે સાથે સાયબર ક્રાઇમ અંગે પણ માહિતી આપી જેમાં આજના સમયની સૌથી વધુ જરૂરી માહિતી તરીકે સાયબર ધોકાઓથી કેવી રીતે બચવું તે અંગેની સમજણ આપવામાં આવી હતી આ પ્રસંગે ખિદમત ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં શિક્ષણ પ્રત્યે રસ વધારવો અને તેમને સુરક્ષિત સમાજ તરફ દોરી જવાનું છે કાર્યક્રમમાં સ્થાનિક રહેવાસીઓ વાલીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી અને આવા જનજાગૃતિ કાર્યક્રમોની પ્રશંસા પણ કરી હતી સાંભળીને ખૂબ આનંદ થયો કે આપણે આ બધા ધર્મ માટેનો એક આ આ ટાઈપનો પ્રોગ્રામ ગોઠવ્યો છે અહીંયા મારે હું તમને થોડી શી ટીમ વિશે માહિતી આપવા માગું છું શી ટીમ એટલે કે એ ટીમ છે જે આપણા કોઈ પણ મહિલાઓને લગતા બાળકોને લગતા કે કોઈ પણ વૃદ્ધોને કે એમને કોઈ પણ જાતિ મુશ્કેલી હોય તો એ લોકો મહિલાઓ એમની ફેમિલીમાં અગર કોઈ વસ્તુ ડિસ્કસ ના કરી શકે એમને એવું હોય કે મારે આ મારે પ્રોબ્લેમ જે છે એ મારે કોઈને કહી શકાતું નથી હું કોઈક મૂંઝવણમાં છું કોઈક તકલીફ એવી છે જે બીજા કોઈ સાથે શેર કરી શકતા નથી અને અંદર ને અંદર મનમાં ને મનમાં લઈને ફર્યા કરતા હોય છે તો અમારી પોલીસની સી ટીમ એક એક્ટિવ છે સલાબતપુરા પોલીસ સ્ટેશન મારું નામ એડવોકેટ શાહીના મલિક છે આજે સલાબતપુરા વિસ્તારની અંદર રેશમવાળ ખિદમત ગ્રુપ તરફથી ગરીબ અને આર્થિક રીતે પછાત બાળકોને નોટબુક વિતરણનું કાર્યક્રમ હતું અને ખરેખર શૈક્ષણિક જગતની અંદર એક પહેલ કરી છે રેશમવળ ખિદમત ગ્રુપના તમામ સભ્યો અને તમામ તેમની સાથે કામ કરતાં તમામને પહેલાં તો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ અને આ ગ્રુપ દ્વારા આજે ચારસોથી પણ વધુ બાળકોને શિક્ષણ તરફ એક માર્ગદર્શન અને વિદ્યાદાન તરફ તરફ ઉમદો કાર્ય કર્યો છે અને આજે ચારસો બાળકો પોતાના શૈક્ષણિક જગતની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ કરી તે સિવાય સલાબતપુરા પોલીસ સ્ટેશન મથકની સમગ્ર સી ટીમ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર વન બિરજુ ભટ્ટ મેડમ અને તેમની સાથે કાઉન્સિલિંગ સ્પેશિયાલિસ્ટ ટોમર મેડમ અને તે સિવાય તમામ સાયબર સ્પેશિયાલિસ્ટ અને તમામ લોકોએ હાજરી આપી તે સિવાય વિસ્તારના લોકોએ પણ તેમાં હાજરી આપી તે સિવાય રાષ્ટ્રપતિ અવોર્ડથી સન્માનિત નાવિદભાઈ શેખ અને આરઆઈજી ગ્રાઉન્ડ રાંદેર સુલતાની યતીમખાના જીમખાનાના પ્રમુખ અબ્બાસભાઈ હાસ જે હંમેશા પર અને આપણને તમામ ખેલકૂદ હોય કે રમતગમત ક્ષેત્ર હોય પોતાનું ગ્રાઉન્ડ હંમેશા માટે એમના દરવાજા તમામ માટે ખુલ્લા હોય છે એ તમામ શૈક્ષણિક જગતના લોકો રમતગમતના લોકો અને કાયદાકીય લોકો તે તમામ લોકો આજે આ સ્ટેજ ઉપર આભાર એ ઉપસ્થિત રહી અને તેઓનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને રેશમવાળ ખિદમત ગ્રુપનો આભાર કરીએ છીએ અને તમામ પત્રકાર મિત્રોનો પણ આભાર કે આજે આ એક નાનું આમ તો પ્રોગ્રામ હતું પણ તમે એમને તમારા નાના અને ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ તમે એમને લોકો અને પબ્લિકની અંદર એક ઉજાગર કરો છો અને લોકો અને અન્ય સંસ્થાઓ આવા કાર્યક્રમો કરે અને પ્રેરાય તે બદલ પત્રકારો ભાઈઓનું અને એમનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારા પ્રોગ્રામની અને એક નાના અમતા અમારી એક પહેલની તમે સરસ નોંધ લીધી ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય જય ગુરુ જય મારું નામ છે હું ઇસ્લામ જીમખાના રાંધેરના પ્રમુખ છું એની સાથે સાથે અને ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયો છું આજે આ રેશો ખિતમત ગ્રુપે આજે અમને આમંત્રણ આપ્યું હતું કે બાળકોને નોટબુક વિતરણનો કાર્યક્રમ છે એની સાથે સાથે બાળકોને લીગલ માર્ગદર્શન સેલ્ફ ડિફેન્સ સિવિલ ડિફેન્સ બેટક ગુપ્ત વગેરેની માર્ગદર્શન અહીંયા ત્યાં આપવામાં આવ્યું ખરેખર બહુ ખુશી થાય છે કે આ રેશમવાર ખિતમત ગ્રુપ એક આજે મેં પહેલીવાર નામ સાંભળ્યું છે આટલા નાના ગ્રુપ આટલો મોટું કાર્યક્રમ બાળકો માટે કર્યો ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય છે કારણ કે આજના જમાનામાં મુસ્લિમમાં એજ્યુકેશનની સખત જરૂરત છે ને આવા નાના નાના ગ્રુપો મોટા મોટા કાર્યો કરે છે એને સલામ છે વંદન છે ને એવા દરેક વિસ્તારોમાં આવા ગ્રુપોએ પોતાના વિસ્તારના મુસ્લિમ બાળકોના માટે ખાસ કરીને ગરીબોને જેને કોઈ પૂછવાડું નથી હોતું એવા લોકોના માટે આવા કાર્યક્રમો કરતા રહેવા જોઈએ જેનાથી આપણું મુસ્લિમ સમાજનું શિક્ષણ ઉપર આવે જેનાથી આપણા દેશની પણ પ્રગતિ થાય અને આપણા સમાજની પણ પ્રગતિ થાય ફરીબુક નો ડ્રગ્સ નો ડ્રગ્સના અંદર છે ખાસ કરીને આપણા મુસ્લિમ સમાજનું નામ ડ્રગ્સના અંદર ડ્રગ્સ નશો વ્ય વ્યસન એ બહુ પૂરતી રીતે પસી ગયું છે ને દરેક જગ્યાએ આપણા મુસ્લિમ સમાજના લોકોના નામો આવે છે જો આપણું સમાજ આ વ્યસનોથી દૂર રહે તો ખરેખર આપણું સમાજ ઘણો આગળ વધી શકે એવું છે કારણ કે આ વ્યસનની અંદર પરિવારના પરિવારો પાયમાલ થઈ ગયા છે કુટુંબના કુટુંબો તૂટી ગયા છે કુટુંબના કુટુંબોએ કરી લીધા છે તો આવા અંદર આજે પોલીસ સુરત પોલીસ પણ આમાં કાર્યક્રમમાં સહકાર આપે છે તો આપણા સમાજે પણ આગળ વધીને આવા કાર્યક્રમ કરવા જોઈએ ને લોકોને જાગૃતતા લાવવી જોઈએ